Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં ચા ને એવું બધું તો થઈ ગયું છે અને હવે તો હું જાઉં છું કામ પર. અને શાક તો હજી ચૂલા ઉપર જ છે, પણ હવે ઉતારવાનું છે અને સંજુ કામ પર જતો રહ્યો છે. તો હેડો, આજે થોડીક ઠંડીનું થોડુંક વધારે છે તો હું જાઉં હવે. અને આ બાજુ બહુ બધા મજૂર આવ્યા છે ને ડુંગળી રોપવા માટે, એટલે બધા છે ને પેલી બાજુ જતા રહ્યા છે, નાના નાના ગરુડિયા. તો હેંડો, હવે તો હું જાઉં. તો ફ્રેન્ડ્સ, શાક તો લઈ આવી છું અને ટિફિનમાં ભરી લીધું છે અને આજે તો ટિફિન પણ લઈને જ જવાનું છે વાડીમાં. આમાં ઠેલીમાં ભરીને લઈ જાઉં ને તો સારું. તો ફ્રેન્ડ્સ, લઈ લીધું છે ઠેલીમાં ટિફિન અને હવે જઈએ. તો ફ્રેન્ડ્સ, બધું લઈ લીધું છે નાસ્તા પાણી અને હવે જવું. તપાસમાં રહીને જવું પડે. તો હેંડો, હવે ત્યાં જઈને મળું. સારી રીતે પકડીને જવું પડશે ને તો લોટામાં પાણી છે ને તો પાછું ઢોરાઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તો થોડીક મોડા રહીને નાસ્તો કરવાનો, એટલે સંજુ અહીંયા લોટો ને એવું બધું મૂકે છે, ઢોરાઈ નહીં જાય તો સારું રહે નહીં સંજુ? હા, એમ મૂકી દે ને ચાલશે. થોડુંક પેલા કેવું કે ના આપણે વાતો કરતા હોય ને તો પેલા નાના નાના આવે ને
ગલુડિયા આવી જાય.
ગાલુડી.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવી ઠંડીમાં અમે કપા વીણીએ હાથ ઠરી ગયા છે.
સંજુ તો વહેલા આજે તો વહેલા આવી ગયો હતો ને, એટલે એના માટે ચા પીને આવતો રહ્યો હતો, એટલે નાસ્તો ને એવું બધું હું લઈને આવી રાંધીને.
કપા ખૂટતો જ નથી.
નહીં, સાંજેનો હતું એ થોડુંક લઈને આવી પછી એવું બધું. તો હેંડો, હવે થોડીક વાર એને નાસ્તો કરીશું અને હવે તો કપાસ વીણીએ. તો ફ્રેન્ડ્સ, હવે કપાસ વીણતા હતા અને હવે તો 10:30 થઈ ગયા છે નહીં સંજુ? તો થોડોક હવે નાસ્તો કરી લઈએ ને આ બાજુ સંજુ નાસ્તો કરવા પણ બેસી ગયો છે.
સિંગ નહીં લાવી?
નહીં, સિંગ નહીં લઈ, ચાલશે ને આટલું. તો હેંડો, હવે નાસ્તો કરી લઈએ. મસ્ત એવા ભૂંગળા છે અહીંયા, તીખા તીખા.
તીખા તીખા
ને હવે આ ડબ્બો પણ કાઢી લે.
આમાં મસ્ત એવો શીરો છે ને સૂજીનો. તો હેડો હવે નાસ્તો કરી લઈએ ફ્રેન્ડ્સ.
તું વાતો કર, હું ખાઈ લઉં.
<laughs> સંજુ કે તું વાતો કર ને હું ખાઈ લઉં. તો નહીં, મને હવે ભૂખ લાગી હોય ને, તો હેડો હું પણ હવે નાસ્તો કરી લઉં. તો ફ્રેન્ડ્સ, બપોર સુધી અમે કપાસ વીણતા હતા અને બપોર પછી હવે જઈએ છીએ અમે ગામમાં. અને બધાને ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ અને હેપી મકર સંક્રાંતિ બધાને. અને મસ્ત એવું ઉજવતા હશે, તો અમે પણ જઈએ છીએ હવે ગામમાં. અને સંજુ તો જાય છે આગળ અને હું જાઉં છું પાછળ. તો આવીને ફટોફટ નાહ્યા ધોવું અને નાહીને હવે જઈએ છે શેઠના ઘરે. પણ અમને ખબર નથી કે બપોરે જવાનું, એટલે અમે છે ને થોડાક લેટ થઈ ગયા, એટલે ફોન પણ આવે છે. તો અમે ફટોફટ હવે જઈએ છીએ કપાસમાં રહીને. અને આ કપાસમાં તો આવું જ થવાનું છે, એટલે મારે આવી રીતના જવું પડે, કેમ કે બધા ખાલા આવે ને એ બધા લાગતા હોય ને એટલે. તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે ફટોફટ જઈએ અને પછી ખબર ને ગામમાં તો કંઈક બધું વાગતું હશે સોંગ ને એવું બધું, તો કદાચ શૂટ થાય કે નહીં થાય એ ખબર નહીં, પણ કરીશું થોડુંક. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો હવે, કેમ કે અમે છે ને કપાસમાં ચલાતું પણ નહીં ને સંજુ મને બહુ ગુસ્સો થાય છે કે તારા લીધે જ મોડું થાય. તો મારા લીધે જ મોડું થયું છે, કેમ કે પાછું મારે અહીંયા હોય એમને પણ રાંધીને આપવું પડે, ભલે અમારે તો નહીં ખાવાનું હોય, પણ અમારે અહીં હાચવાવાળા ને એવા બધા છે, નાના નાના મસ્ત એવા ગરુડિયા, એમને પણ આપવું પડે ને, એટલે હું થોડુંક લેટ થઈ ગઈ રાંધીને ખવડાવતા. અને હવે જાઉં છું. તો હેડો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો પાછા ઉત્તરાયણની સબસ્ક્રાઈબ ને લાઈક ને એવું બધું કરતા જજો. અને બીજું શું, હા, કે તમારે કેવી રીતના તમારે પતંગ ચગાવે, પછી શું શું કરે ઉત્તરાયણનું, એવું બધું કહેતા જજો કમેન્ટ કરીને. અને બધાને કેવી રહી ઉત્તરાયણ એ પણ પાછા કહેજો. તો હેડો હવે જઈએ. તો અહીંયા સંજુ તો બાઈક કમ્પ્લીટ રાખીને હવે ચાલુ કરે છે. તો હેડો, સંજુ પણ મસ્ત એવો તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, અમે તો અહીંયા આવી ગયા છે શેઠના ઘરે અને આ છે શેઠનું ઘર.
ચાલ હવે મોડું થાય.
તો હેડો હવે જઈએ અમે. તો હું તો દુપટ્ટો હરખો કદમ બસ મને વાખી દે, મારે આવું છે. તો ફ્રેન્ડ્સ, સંજુ તો કેવું કરે? તો દેખો, આવું કંઈ ઘર છે, અંદર બધા હશે એટલે હવે હું જાઉં.
સાંજનું જ રાખવાનું હતું, પણ આગે બપોર થાય સાંજનું.
હા, તો ફ્રેન્ડ્સ, બતાવ્યા છે અહીંયા અને હવે ખાવા માટે બેસે છે શેઠના ઘરે. તો હેડો હવે બધા બેહાડી દઈએ અને પછી અલ્કેશભાઈ બ્લોગ શૂટ કરે છે.
તમે આવો ને એમને બધાને બધું દેવાય.
અને આ બાજુ મસ્ત એવો હિંચકો બનશે.
દહીં લેવાનું હોય, દહીં વગર હારા ન લાગે.
શેઠ ને બધા હવે સુશીલાબેન બધાને પીરસે છે અને શેઠાની અંદર રસોડામાં છે. તો હેંડો હવે પીરસી લઈએ અને પછી
ચમચી લઈ લો યાર.
બતાડું તમને શું શું છે.
આપણે સેવ ઉસળ ખાધેલું ને એવું.
હા, એમ તો મને ખબર છે હું છે ને. શેરડી આવી ખાવાની.
શેરડી આવી મળે ને આપણે પેલી મળે લીલા કલરની.
હોય.
આવી થોડી આવી છે.
હેંડો હવે.
ઘણી કડક હોય.
તો ફ્રેન્ડ્સ, હો થોડાક લઈ. ફ્રેન્ડ્સ, અમે તો સુશીલાબેન એમને વાડીએ જતા હતા ને કેવા મસ્ત મોટા એવા બગલા છે ને, એટલે તમને બતાડું હું કેવા મસ્ત એવા બગલા છે, મોટા મોટા બગલા, બહુ મોટા તમને લાગે. હા, દેખ્યા ને ઉપર આયા, કેવા મસ્ત એવા દેખાય છે. તો અમે હવે જઈએ છે.
ચાલો.
અને હેડો હવે જઈએ.
જવા દો.
હોવ, તો હવે સુશીલાબેન એમને વાડીએ જઈએ ને એ લોકો જાય છે આગળ બાઇક લઈને. શેઠના ઘેર મસ્ત એવું ઢોસા ખાઈ લીધા, નહીં સંજુ?
પહેલી વાર ઢોસા ખાધા મેં.
તો ફ્રેન્ડ્સ, અમે તો પહેલી વાર ઢોસા ખાધા અને મસ્ત શેઠના ઘેર અમને બોલાયા હતા ઢોસા માટે. તો હેડો હવે તો જઈએ સુશીલાબેન એમની વાડીએ અને પછી અહીંયા તો ઠંડી છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો.
બીક લાગતું છે બાઈક પર આમ ફાસ્ટ ધીરે ધીરે જવા દો.
ધીરે ધીરે જઈએ છે ફ્રેન્ડ્સ, અને અહીંયા કોઈ સાધન નથી આવતું એટલે થોડુંક સારું છે, નહીં સંજુ?
હા,
તો હેડો હવે જઈએ. તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવી ગયા છીએ ને આ સાઈડ સંજુ પણ બેઠો છે ને
તો શું કરું,
તડકામાં, કેમ કે આ સાઈડ ઠંડી લાગે ને એટલે અહીંયા આવીને બેઠો.
તડકામાં જ બેહવું પડે.
હા, તો હેડો પાણી પીવડાવીએ સંજુને.
પાણી નથી પીવું,
સંજુ મહેમાન આવ્યો છે ને તો દેખો એકલો જ બેઠો છે, બીજું કોઈ બેઠું નહીં. પણ સંજુ અહીંયા મહેમાન આવ્યો છે, અહીંયા રહી રહીને જો ને અહીંયા આવીને મહેમાન આવ્યો હોય ને એવી રીતના બેસી જો.
પણ મારે પાણી નથી પીવું એટલે નહીં પીધું, બાકી હું જાતે નહીં પી લઉં.
હા, તો હેડો હું તો પાણી પીવા જાઉં, મને તરસ લાગી, કેમ કે ત્યાં ખાઈને આવ્યા થોડુંક પાછા બેઠા ને એવું ને તરસ લાગી છે, એટલે હેડો હું પાણી પી લઉં હવે.
ઢોસા
તો ફ્રેન્ડ્સ, અમે તો અહીંયા આવી ગયા હતા 3 વાગ્યે જ, નહીં સંજુ? સંજુ છે 3:30 વાગે આવતા રહ્યા હતા અને પછી આવીને થોડીક વાર બેઠા અને અત્યારે 4 વાગી ગયા, એટલે હવે તો બધું કામ ને એવું બધું કરીએ, કપડાને એવું ધોવાનું છે ને સંજુને ઠંડી લાગે એટલે સ્વેટર પહેરી લીધું.
3:30 વાગે આવતા રહ્યા હતા.
અને આજે ઠંડી પણ વધારે જ છે, નહીં સંજુ?
વધારે જ છે આજે ઠંડી, એટલે આખો દિવસ ઠંડી ઠંડી લાગે.
આજે આખા દિવસની ઠંડી લાગે ને બધું વાદળ ને એવું બધું ઝાંખું ઝાંખું એવું લાગે છે. તો આજે તો ફ્રેન્ડ્સ અમે આવી રીતના ગયા હતા શેઠના ઘરે. અમને કાલે જ કીધું હતું કે તમે આવજો કાલે ઉત્તરાયણના દિવસે, તો અમને ખૂબ જ સારું લાગ્યું, નહીં સંજુ? કેમ કે હંમેશા ને જ્યારથી હું ને સંજુ આવ્યા ને ત્યારથી અમે પહેલી જ વાર, બાકી અમે કોઈ ઉત્તરાયણના દિવસે કંઈક ત્યાં કામ કરતા હતા ને ત્યાં દ્વારકા, તો એ અમે ઉત્તરાયણના દિવસે રજા પણ નહીં રાખી, નહીં સંજુ?
પણ ઉત્તરાયણ મનાવતા તો નથી અહીંયા આગળ, ઓછી મનાવે, એટલું બધું નહીં એમ.
તો એ શું પણ રજા પણ નહીં રાખી એવી અમારી ઉત્તરાયણ જતી હતી 3 વર્ષની, નહીં?
3 વર્ષ તો ઉત્તરાયણ કરી જ નહીં, આ 3 વર્ષ પછી આ કરી.
હા, ઉત્તરાયણના દિવસે રજા પણ નહીં કરી એવી જ રીતના કંઈ, કેમ કે અમે બે જ જણ હોય તો અમને એવું થાય કે ઉત્તરાયણના દિવસે દુઃખ થતું હોય, એટલે પછી અમે તો એમ લાગે કે અમે બે જ જણ શું એવું બધું લાગે અને બધું પછી યાદ આવે એમ બધું ચાલ્યા કરે, એટલે પછી અમે તો નહોતા બનાવતા, પણ આ ઉત્તરાયણ અમે બહુ જ એવી ખુશી થઈ. અમે ત્યાં જ્યાં પછી ત્યાં ઢોસા ને એવું બધું બનાવ્યું હતું, મસ્ત એવું. તો અમે ખાધું અને પહેલી વાર અમે તો કોઈ વાર ઢોસા પણ નહોતા ખાધા, નહીં સંજુ?
પહેલી વાર જ ખાધા ઢોસા
હા, વિડીયોમાં તો હું જોયા હતા એવા ઢોસા, પણ કોઈક વિડીયોમાં કોઈક ખાતા હોય ને તો જોયા હતા, પણ ખાધા પણ નહોતા. તો આજે તો અમને શીખવાડી પણ દીધા છે અમારા શેઠાની સુશીલાબેને, મને શીખવાડ્યા બધું આવી રીતના બનાવવાના ને એવું બધું, અને ખાધા પણ તો મસ્ત એવા હતા. ને અમે થોડીક વાર ત્યાં બેઠા, પછી સુશીલાબેન એમની વાડીએ જ્યાં ત્યાં થોડીક વાર બેઠ્યા અને પછી અહીંયા આવ્યા. નહીં બોલાતું પણ નહીં, બેઠા. તો આવો કંઈક અમારા આજનો દિવસ રહ્યો ઉત્તરાયણનો. અમે પતંગ ન ચકાઈ, પણ
પણ અહીંયા બેઠા.
એવો કંઈક અમારા આજનો દિવસ રહ્યો, નહીં સંજુ?
આજનો દિવસ સારો રહ્યો. હવે 3 વર્ષ પછી આ પહેલી ઉત્તરાયણ છે અમારી, થોડીક ખુશીની ઉત્તરાયણ છે. તો થોડીક ટાઈમે સવારમાં યાદ આવી ગયું હતું બધું, પણ પછી પાછું ત્યાં શેઠના ઘરે ગયા ને એટલે બધું ભૂલાઈ ગયું. જેમ
અમે તો આજે સાંજ સવારના અમે બધું અમારે પહેલી વાર અમે બધું જે સ્કૂલમાં ને એવી રીતના ઉત્તરાયણ બધા ઉજવતા હોય ને, તો અમે એવી જ વાત કરીએ, સંજુ આપણે કેવું ઉત્તરાયણના દિવસ આવી રીતના આપણે પતંગ ચકાવતા હોય, બધા આવું કરતા હોય ને એવું બધી અમે વાતો કરી કરી અને બપોરે 10:30 વાગ્યા લગી એવી બધી વાતો કરતા હતા.
બધી યાદ કરી લીધી સવારમાં.
સવારની અમારે ચાલુ થઈ ગઈ હતી અને આજે તો જવાનું હતું પણ સાંજનું જવાનું હતું એવું લાગ્યું. અને પછી ફોન આવ્યો કે બપોરે જ આવો, તો અમે તો પછી ફટોફટ નાહીને અને પછી અમે ગયા નહીં, અને મસ્ત પતંગ નહીં ચકાઈ અને બીજું કંઈ નહીં, પણ આ અમને એટલી બધી ખુશી લાગી ને બહુ જ ખુશી થઈ.
ગયા પછી.
એમ કે ખાલી ગમે એટલા શબ્દોમાં કહી શકે, પણ જે અંદર ખુશી થતી હોય ને એ આપણને જ ખબર પડે, નહીં સંજુ? જે અંદર આપણને આનંદ થતો હોય ને તે આપણને જ ખબર પડે, બીજાને એમ કે એટલું બધું અનુભવ નહીં થાય એવું છે. તો હેડો, તો મારે તો કપડાં મેં બહુ બધા બોરી દીધા છે 2-3 દિવસના, એટલે હવે તો ધોવા જાઉં. અને સંજુ શું કામ કરવાના? એમ તમારે બપોર પછી અમારે તો રજા જ છે, પણ તોય અમે આવું કપડાં ને એવું બધું ધોઈ દઈએ, નહીં
મારે આમ જવું છે, લાકડા લેવા જવું થોડાક.
સંજુ લાકડા ને એવું બધું લાવી દઈ. તો હેંડો હવે અમે જઈએ. તો એવું બધું હતું. અને હવે આ બ્લોગ હું અહીંયા સુધી રાખું, અને કેમ કે મારે બધું કપડાં ધોવાના, વાસણ ઘસવાના એવું કામ છે, તો ફટોફટ પછી પૂરું કરી દઉં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને તમારે કેવી ઉત્તરાયણ રહી એવું બધું કમેન્ટ તો પાછા કરજો. તો બાય બાય.
અને કેવો બ્લોગ લાગી ગયો તે પણ પાછા કમેન્ટમાં જણાવજો અમને, એટલે અમને ખબર પડે.
હા, અને આજે અમે પહેલી વાર અમારા શેઠનું ઘર બતાડ્યું, નહીં સંજુ? બાકી આપણા બ્લોગમાં તો શેઠને પણ નહીં બતાડ્યા, નહીં?
નહીં બતાવીએ.
તો એવું કંઈક છે. ગામ સારું છે અને વાડી બધું કમ્પ્લીટ છે. તો જય માતાજી ફ્રેન્ડ્સ.